Hello Kisan મિત્રો, આપ જોઈ શકો છો એરંડાની અંદર રોટોવેટર વાગે છે. કિસાન મિત્રો, આ તારીખ છે છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ. કિસાન મિત્રો, આ ટોટલી ઓર્ગેનિક કાર્બન બને છે. હવે કિસાન મિત્રો, ખરેખર આપણે કપાસ વાવીએ કે દિવેલા વાવીએ તો રોટોવેટર વાળીને જમીનમાં ગાલવું તો ટોટલી ઓર્ગેનિક કાર્બન બને. કિસાન મિત્રો, આપ જોઈ શકો છો. કિસાન મિત્રો, આ આઠ ફૂટે આઠ ફૂટે દિવેલા વાવેલા છે, એના કારણે સાડા પાંચ ફૂટનું રોટોવેટર, એના કારણે વચમાં જગા રહી જાય છે. એટલે આ બીજા પાર્ટની અંદર આ પહેલો પાર્ટ વાગે છે કિસાન મિત્રો, અને પછી બીજો પાર્ટ વાગશે એટલે આ બધું જતું રહેશે, વચ્ચેલું ખાલું, વચ્ચેલું ખરપતવાર, વચ્ચેલું ખણ બધું જતું રહેશે અને આને એકદમ આ દિવેલાને નાના ટુકડા કરી દેશે. આ જો કેટલું જાડું છે કિસાન મિત્રો. કિસાન મિત્રો, આ જેટલા પાળા નાના હોય એટલી બ્લેડો બી સારી, સાઈડમાં બ્લેડો સારી અડે, અને જેટલો પાળો ઊંચો હોય તો ખાલી પાળા પર જ બ્લેડો અડે. આ પાળા બહુ ઊંચા છે એટલે પાતળા પાળા પાળા બાંધેલા હોય પાતળા તો કટિંગ સારું કરે. કિસાન મિત્રો, ડબલ પાટ મારવાનો છે આમાં. આ ઊભો વાગ્યો અને બીજો આડો મારવાનો છે. તમને બતાવું કિસાન મિત્રો. કિસાન મિત્રો, અવનવા વીડિયો જોવા માટે Gujarati Kisan ચેનલ પર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આ પાછળ જોઈ શકો છો કિસાન મિત્રો. ચલો કિસાન મિત્રો, જય જવાન જય કિસાન, મેરી મિટ્ટી મેરા દેશ. ચલો કિસાન મિત્રો, આ બીજો બીજો પાટ માર્યો, આ બીજો પાટ માર્યો આપણે. આ પહેલો પાટ જે પાટ હતો પહેલાં આપણે ઊભો પાટ માર્યો હતો પહેલાં, આ ઊભો પાટ માર્યો હતો પહેલાં, અને આ બીજો આડો પાટ મારવાનું ચાલુ કર્યું છે. આ બીજા પાટમાં આવું થઈ જાય છે. જો લો કિસાન મિત્રો, બીજા પાટની અંદર આવું થઈ જાય છે, એકદમ નાનું, તમે જોઈ લેજો. અને જેટલું સુકાય ને ખેતર, જેટલું ખેતર સુકાય એટલું ઓવર રિઝલ્ટ સારું મળશે. આ તો ખાલી એક નમૂના પેટે તમને બતાવ્યો બીજો પાર્ટ. આને ચારથી પાંચ દિવસ પછી આવવાનું છે બીજો પાર્ટ મારવા માટે. આ ટોટલી ઓર્ગેનિક કાર્બન બનવાનું કિસાન મિત્રો. એ આ પહે આ બીજો પાર્ટ ને આ પહેલો પાર્ટ.
આપણે તમને રોટોવેટર મારેલું બતાવ્યું અને આ બીજા બીજા પાર્ટની અંદર આવું બને છે કિસાન મિત્રો, એ આવું બને છે. ટોટલી ખણ ગાયબ, આ બધું સુકાઈ જશે. એટલે કિસાન મિત્રો, હવે મજૂરની અછત થશે તો આપણા પાસે નવી નવી ટેકનોલોજી આવી છે કિસાન મિત્રો. આ આડું ચાલુ છે, આ પહેલાં ઊભા માર્યું અને આડું ચાલુ છે હવે. એટલે કિસાન મિત્રો, આપણા પાસે નવી નવી ટેકનોલોજી આવી છે એટલે ટેકનોલોજીનો યુઝ કરીએ, કારણ કે આપણે દિવેલા ગોડવાના, કપાસ ગોડવાના, ગોડીને એને શું કરવાના, હેઠળ બાળી બાળી કૂટવાના. એના કરતાં એના ઓર્ગેનિક કાર્બન બનાવીએ શું ખોટું? જે ખર્ચો થશે એ તમને સો એ સો ટકા ચોમાસાની અંદર વરસાદ આવશે, કોઈ જશે અને કોઈની એની શિયાળામાં સો એ સો ટકા તમને ઉત્પાદન સારું આલશે. એ પૈસા અહીંયા જે ઉનાળામાં જે ખર્ચો થયો તમને ઉનાળામાં આવતા શિયાળામાં તમને મજરે મળી જશે. એટલે કિસાન મિત્રો, હું આત્મનિર્ભર ખેડૂત છું. મારે નવા નવી ટેકનોલોજી તમને અવનવા વીડિયો બતાવીશ. આ પહેલા પાર્ટની અંદર કિસાન મિત્રો આડું કરી દીધું. હવે આ ઊભું રોટોવેટર વાગ્યું અને આડું રોટોવેટર વાગશે એટલે આના આઠથી દસથી પંદર ટુકડા થઈ જશે. ચલો કિસાન મિત્રો, જય જવાન જય કિસાન, મેરી મિટ્ટી મેરા દેશ.